હાય, આ ચેવો કેટલું હેડવાનું શેતરે છે ચો હ. હાય, ઘરે ભૂખ એવી લાગી હે ને, જબ્બરવાની લાગી ભૂખે. હા, આલ્યો આ બાપાને હવે શું કેવું, આ જોપો ખુલ્લો રખા, કૂતરું બૂતરું પહેરી જાય તો અંદર. બાપાને, બાપા.
હા ભાઈ.
હા, ખા પડ્યો?
ઓવા, ખાવાનું પડી ગયું, ખાઈ લે.
આ તમે ખાધું?
ઓવા, મેં તો ખાધું.
અને નેનકો આવ્યો ના આવ્યો?
નેનકો તો તું આવ્યો જ નહીં ને હવારો.
તો ને હાર જેવો છે.
હા, હજુ આવ્યો નહીં, ખાઈ લે.
હા, એમ ખાઈ લો થોડું.
ખાઈ લે.
હાથ બાથ ધોવું પછી. અલ્યો, આ ડબલું કોણ જોજો. આ બાપા, ડબલું આનું તોડી નાખ્યું તમે.
અલે ભાઈ, પેલો નેનકો રમતો તો એને તોડી નાખ્યું.
ઓય, અને આ પેશન પૂડો પૂડો નાખ્યો?
નાખ્યું ભાઈ, હાલ નાખ્યું.
નાખ્યો ને?
ઓવા.
હારો ના પાડી.
પાડીને નાખ્યું.
બીજું આ તમે પોલ્યા આઘા કરતા નહીં, સોન તો આઘું કરો આમ તો. અને હમણાં 3 વાગતા ના પોણી પાઈ દેજો ને.
હા, પૈ દઉં હો હું.
એ હારું, કારણ કે મારે હું આયે નહીં, કારણ કે મારે પોણી ચાલુ એટલે હો.
હા, પૈ દઉં.
હારું હેડો, લે હું જાઉં.
હા, જા ભાઈ હો.
આહા. મજા આવી હો ખાવાની. હા હો, 1:30 વાગ્યો. અલ્યા જો આ તઈ રખડેલ જો, જોઈ જો ભાઈ ભાઈ આ બધા
અલ્યા, તમે બોલાવો.
જો જો તો. ખબર નહીં પડતી.
રખડવા.
ચોકર રખડવા એટલે તોડીને જજે તું.
ના, ઈ બા કોઈ ના જાય.
વાત કોઈ
ભાઈ, રવા દે. એટલે મોટો ભાઈ કે તો જવું પડે.
પીન તો નહીં આયા ને? મોઢું ઊંઘાડજે મન.
ના, એ પીધો.
પણ મન મોઢું મેં કા
મારતો નહીં હો.
ના મારું. હા, દારૂ તો નહીં પીધો. એટલે કાળા દા કોક કોમ ધંધો કરો અને આ મારી વાત હોભળ.
હા. તું કાલથી લ્યા ક્ષેત્રમાં જતો રે.
તું એ હો રખડા, હું બેઠો ને તો એને ચિંતા જેવું નહીં માર.
હા, બોલ.
તું કોક કાકો શું કહેતો તો ખબર છે?
શું કહેતા હતા?
એ લગીર ખેતીમાં ધ્યાન આલ અને લગીર પેલું એ કર દા, એને એકલો ને એકલો કોમ ના કરવાનું હોય. અને તું
આ જતો નહીં.
મૂળ તો તારો ભાઈ હે ને, તમે બે બે રખડેલ.
તને ખબર નહીં પડતી લે, ખેતરમાં જતો હોય તો
અને 15 શું કરતા તમે તો પિક્ચર ટોકી આગળ
તું રખડ્યું રાખ.
જોવા જયા હતા પિક્ચર.
શું જોવા જશે?
મને લઈ ગયો તને બાવન હું પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં.
જો મને ઘેર આવવા દે પોણી વાળી, પછી તમે પુષ્પા કાઢું હું.
અલે આવું કરી ખબર હે? એ એ
ખબર નહીં પડતી બે પૈસાની ના હોય તે
મેં શું કર્યું, બાપા ફોલાયા.
કેવી હતી?
મૂકો બાપા મને આખો પૈસા લો ને ચોપડા લેવા, તે લઈને અને અમે બે પિક્ચર જોવા.
હા હા હા, એટલે તને ખબર નહીં પડતી ને?
હે
આ હા, ખબર નહીં પડતી તને? આવી હતી નાટક કરીને તું પિક્ચર જોવા નહીં?
શું કરું?
હા, ખબર નહીં પડતી તને બે પૈસાની? અને તું અમારે તને ભણવાનો ડોળો નહીં પકડતો લે તારો? હા, ચોકન જઈ તું?
જહું ના બાબા.
ખબર નહીં પડતી બે પૈસાની તો તને તને હલાલ ખેતરમાં જો. તું ખેતરમાં પોક ને જોડો ઘેર. તઈને તઈ ખેતરમાં જતા રહેજો. હમણાં ઓટી લાય ને હમણાં જોડો.
મોટા
ન ખબર મોટો એટલો ખોટો હો. હા, મારા જો હારું કરજો અરે હો, મને જવા દેજો અહીં.
હાલ ખાધું હારું મગજમાં એક વાત બે ગઈ હ. આ છોકરો કાલ પૈસા જઈને પિક્ચર જોઈ આવ્યો હ. શું કર્યું? ચમ કે મામા મોટા ભાઈનો છોકરો ખોટું તો ના બોલે કોઈ દાડો. પણ હારો વિચાર તો એક તો એક આ છોકરો તો જુઠ્ઠો જ બોલવા વાળો પાક્યો હવે, અને બધા પૈસા ચો ઉડાડે હ. જોવું તો પડશે. આ વાતનો મોટા ભાઈને કહેવી પડશે મારે, થોડા સમજાવવા અને વાત કરે ને તો સારું હ. બાકી આવા મારા હાથમાં સુધરે છે, મારા હાથમાં આવી રહ્યું બધું. મારી ઉંમર થઈ ગઈ, હવે કોમ કરે હું નહીં હું. બાકી આ સમજે ને તો સારું. હવે મોટા ભાઈને સમજાવું તો વાત સમજો. હે મારા ગોગા બાપા, હે બાપા, હે મહારાજ, ગોગા મહારાજ, હવે એક છોકરો જૂઠો પાક્યો હો. બાપા રક્ષા કરજે. અને મારી આ ઉંમરમાં તો કોમ થતું નહીં, બરાબર? મારી દુઃખની વાતો તમને જ કહેવાય. બાપા છોકરાને થોડી સદબુદ્ધિ આલો બસ. અને મારા મોટા ભાઈ જોડે વાત કરું હું. એમનો છોકરો તમારી સેવા ચાકરી કરે, પણ અમારો છોકરો નહીં કરતો. તમારી થોડી સદબુદ્ધિ આલો, એને નિકાલ કરો. હે બા, શું કરું? મોટા ભાઈ, ઓ મોટા ભાઈ,
હા ભાઈ, હું હતું?
એટલે ખાટલો લાવો, ખાટલો લાવો, બેહો, ખાટલો લાવો. બહુ ટેન્શન આવી ગયું. લાવ
તારે હાનું ભાઈ ટેન્શન આવી ગયું? તારે બે છોકરા કમાતા છું.
ખાટલો ઢાળો, ખાટલો ઢાળો, પછી કહું.
હા.
જો મોટા ભાઈ,
હા ભાઈ.
આજ બેઠક કરીને તમને કહું, બરાબર?
હમ.
મારથી હવે કામ થતું નહીં, બરાબર? છોકરા પહેણા જેવા, પણ હવે શું કહેવું એમને, બે બે નફર પાક્યા, બરાબર? હવે તમે કોક એમને સમજાવો, કોક કહો તો સારું હોય. કેમ કે યાર તમારા હવે એક છોકરો તો મને હમણાં મળ્યો હતો તમારો, બરાબર? અને જે વાતો કરી ને, મને તો લાગ્યું કે આપણા ઘરમાં, આપણા ખાનદાનમાં શું નામ રોશન કરશે ને તો એ જ, બરાબર?
હા, તો ભૂલ તો હું એ પોણી વાળવા ગયો હો, મેં છોકરાને ફોન કરું, બરાબર?
સારું હેડો, મોટા છોકરાને ફોન કરો, બરાબર? અને એને મને વાત કરી હતી, બરાબર? એટલે એને જે કીધું એટલે એ પ્રમાણે આપણે એને બોલાવો ફોન કરી.
હા, તો એને બોલાવું હું, બરાબર? જો રિંગ વાગે.
હેલો.
હલો, હલો.
હલો, બોલો બાપા.
હા બેટા, તો પોણી વળ્યું આપણે?
ઓહો, આ ચાર પારીઓ વાળી, આ પોચમું વાળું.
હા તો બેટા, તું એક 10 મિનિટનું કોમ, ઘેર આવી જા ને.
તો શું હતું?
તું ઘેર આવી જા, કોમ છે થોડું.
એ હારું હેડો, હું આવું બે ત્રણ પારીઓ ફારીને પછી આવું તાર.
હા, આવો બેટા.
હો, એ હારું હેડો આવું.
હા, અને વાત કહું, જે પેલા ત્રણ જણ રખડતા હોય ને, તો એમને તું અંગાત લેતો આવજે હો.
હા, ઈયોને હમણાં જ મારે તેણે તેણે હું મારીને મોકલે હાલ જ. એ ઘર બાજુ જે આયા ને
હા, તું લેતો આવ એમને, હોય તો ઘેર તો નહીં.
નહીં વાંધો નહીં, પેલા ટેબા, હા ટેબા જ જઈ રહ્યા.
ના. હા, લેતો આય.
એ હારું હેડો હું આવું.
જોયું મોટા ભાઈ,
હા, આવો હો.
હવે તને કીધું લાવવાનું?
તો હો તઈને લાવું.
ના ના, સાચી વાત.
આમાં આ મારો મોટો છોકરો આવી જાય ને.
કેમ કે મારા હવે હૈયું ભરાઈ ગયું, બરાબર? અને મોટો છે ને તમારો, એ થોડી શીખ છે ને તને તો સારું હોય,
હમ. બરાબર. હા, આમાં આવે છે હો.
બરાબર? કેમ કે હવે આપણી ઉંમર તો થઈ ગઈ, બરાબર? અને પહાડ બધું કુળનું એમણે ખેંચવાનું હોય, એટલે બધું હાચવણી બાચવણી બધું એમને સોંપીને પહેલાં એક મોટો આપણો તમારો મોટો છોકરો, બરાબર, એ થોડી શીખ છે. અને આપણે અત્યારે આટલી ઉંમરમાં મારીએ તો સારા ના લાગીએ, બરાબર?
ના, એ તો આ મારો મોટો છોકરો છે, એ બધું એને સમજાવી દેજો હો.
કેમ કે હવે આપણી ઉંમર થઈ એટલે.
હા બે.
અશકા હારું મારા બાપાને અત્યારે કોમ આવ્યું છે પાછું તે અત્યારે પાછો તાત્કાલિક બોલાયો. લઈ લે જવા દે, મારા બાપાનો ફોન આવ્યો, જવું પડે. કોઈક આગુ પાછું હોય તો ખબર પડે મને. મારા સિવાય મારા બાપાના આધાર કોણ હોય બીજું તાન? પેલો તો રખડેલ, હવે એને તો કઈ કીધા જેવું નહીં. હા જવા દેજે મને. પાવડો લેતો તો હંગાત ત્યાર પાળ્યો વાળ્યો તે હેડી ગયો તો કરીને હું હમણાં હાલ આવતો રહી વાંધો નહીં. હારું બાપા શું કોમ પડ્યું છે તાત્કાલિક મને ચાલુ પાણી બોલાવી લીધો. જવા તો દે. હાય પાવડો લેબડો મેલવા દે. આમાં બાપા તો હોય બે. હું હતું બાપા?
ભાઈ પેલા ત્રણ જણ જોયા તા તી?
ના તીવન તો પણ અત્યારે હાથ જોયા નહીં, પણ એ હું મોકલાય છે ટેબાળા.
અત્યારે કાકો આયા કોઈ એમને.
ચમ કાકા?
તું એ ત્રણ જણને બોલાવતા બરાબર?
હા.
આપણે બેહીને વાત કરવી છે.
હા.
અને હું જરા તને સમજાવું એક પ્રેમથી આ બાજુ આય.
હા હા કે
હવે ત્રણે ત્રણ રખડેલ થઈ ગયા બરાબર?
હા એ રખડેલ તો હું જ, એ તો જોઈ લીધા.
વાત તારી સાચી છે.
હા.
અને આપણા ઘરમાં એક તું સારો માણસ બરાબર, જે આ બધું ખેતીવાડી બધું સાચો હતું બરાબર,
હા. હા તો
અને એ બાબતે મારે તને નહીં કહેવું પડતું
તમે એક કામ કરો, બેહો, હું હાલ જ ટેબામાં જોઈને આવું.
બરાબર.
હો તમે બેહો.
પછી હું તને વાત કરું.
એ હા તમે બેહો. અલ્યા હોય તો દેખાતા નહીં. હા
અલ્યા આવું રમશે લે, વાગશે લે, ખબર પડે તમને લે.
તમાશો જોવા દે પેલા મને, તમાશો જોવા દેજે.
લે.
હા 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 ઓહો હો હો તો ઉલાળો બોડા મેળો કે ના હોય એકબીજાના.
એ વાગશે લે. અલ્યા વાગશે લે, ખબર પડે તને?
ઓહો હો હો
લાઈટ તો રમણ વધારે.
હા લે, નાખ નાખ જલ્દી હેડ. જોજે વાગ નહીં હો.
હા, ના વાગે.
ઓહો.
ના, આમ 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 ઊંચી નાખ.
લ્યા જબર કરી.
યાર જો હેડ હેડ, દોડતા નહીં.
ના.
એક જ દોડ્યા ને જો આ પૂરપટ્ટી જેવી આ નેહામાં જ લઈને આવ્યો પૂરપટ્ટી. હેડ હેડ, ખબર નહીં પડે. દોડતા દોડવા ના પાડું ને પર
લે ભાઈ, આમાં તારા છોકરાને લઈને આવી
બે જોઈ બે જોઈ.
બે એ એ બે બે.
આ તઈને.
આ કાકા જો આ મારો હગ્ગો ભાઈ.
પાવડિયા હલવાણે આ તો હોય.
બરાબર બાપા, આ તમે કહેતા નહીં કોઈ, આ એમાં ફાટે આવ્યો. બે સીધો બે, સીધો બે.
હાલો એમ તો હાલો મોટા જો હવે તારે શીખ હાલવાની હોય ને બરાબર, નકર ભાઈ મારે તો હવે ઝેર પીવાના દાડા હ.
ઓકે ઓકે. હા તો પૂછજો હમણાં જ મારે અને તને હું કીધું તું?
ખાસ તો મને હાલવાની
મેં ચો જવાનું કીધું તું?
શેતર.
હા તો તાન કીધું તું તું કોણ વાદે
વાગો.
કીધું બે. હા, આ તમે મારો નોનકો, આ નોનકો જો, આ નોનકો ચોકા રમતો તો.
ચો રમતો તો લે તું.
હા, તને ચો જવાનું કીધું મેં?
હે?
એટલે આ બે જોડી હતા પા.
બધાય ત્રણ ત્રણ.
આ તઈને તઈને જોડી જ ભરે.
તે આલવી હતી કો ને આલવી હતી કે?
હા, કાકા પાસેથી તમે બેવાની હું રજા લઈ લઉં હમણાં. કાકા, હું કહેતા કયો હવે?
જો અમારે તો ઉંમર થઈ ગઈ બરાબર, અત્યારે આટલી ઉંમર અમે મારીએ તો હારા ના લાગીએ.
હા, ના લાગો હારા, વાત સાચી.
વાત સાચી ખોટી? હા, એટલે મેં તને કીધું બરાબર, તું મોટો ગમે તે રીતે તું એ તારી રીતે સમજાયું અમને.
હા, હવે કાકા હું તમને કહું એક જ વાત, આ બેની નિહાળ સોય દે તમે. શું કીધું?
બરાબર
આ બેવાને હું મારા અંગાત મજૂરી લઈ જાઉં.
બરાબર.
બાપા બરાબર હે ને?
બરાબર, કારણ કે અમારે ભણવાના નહીં.
હા, આ ના આ રે ને, આ રહ્યો.
હા,
આ તમે નહીં મોનો, પિક્ચર જોવા જતા. આ મને કાલ જ કીધું.
હે લે, હા, પૈસા જોઈ લાયા તા તમે?
ઓહો, મા કાકા આલ્યા તા
બાપા જોડે
અને મને
ચોપડો લેવા.
ચોપડો લેવા આલ્યા ને તમે પિક્ચર જોવા જતા રહ્યા.
હા
પિક્ચર જોવા જતા પુષ્પા રાજ.
અને મને
બસ બસ બસ, હવે મારે નહીં
તને તાર કોલેજ નહીં તો કોલેજ બંધ થઈ ગઈ તારા?
બસ રાહ દે.
આ હીરો લઈને આવ્યો તો. આ હીરો આ છે ચાલ.
હા, તે તું તું હવા વાળો જેવો લે.
પણ કે પિક્ચર જોવા જઈએ એમ કરીને લઈને આવ્યો
હા,
તું એ લે અમદાવાદે ચડી ગયો હું.
તો. આ હીરો
આ આપણો
અને ઓને તું જ રાખડાવો ને.
ચાલુ કોલેજમાં લઈ ગયો તો. ના ના, હીરો આ તારો.
બરાબર
કાલથી તમાર તૈણોને મારે અંગાત રહેવાનું હો. હું કીધું?
હા, ખેતરમાં આવી જઈશું.
કાલથી
ખેતરમાં.
તોલવાનું બંધ કર કે તું ખેતરમાં ને મારે અંગાત રહેવાનું.
હા.
હું મોહણીયમ જાઉં ને તો તમારે મોહણીયમ આવવાનું હો.
બરાબર
કાકા, હવે તમે ચિંતા કરશો નહીં, આ તૈની જવાબદારી મારી, બરાબર ને બાપા?
બરાબર.
બરાબર. તમ કઈ યાર, હા, અમારા હવે તારા કઈ દીધું, આપી દીધું બધું બરાબર.
હારું, હા, બસ બસ. એ હવે તમારે કશું ગમે તે જેવું ઓન વિશે મને કહી જવાનું.
તમ કે આપણે જેટલું હ, હા, મારા અને મારા મોટા ભાઈ જેટલું હ બધું તમારે ચારના હાચવવાનું બરાબર.
હું હા, ચિંતા કરશો ને કાકા. હવે તમારે શાંતિ, તમે જો ઘેર અને હવે ઘેર જઈને લેરિયો કરો. હવે હું આવવાનું તો હું સીધા કરું, ઓન તો હું સીધા કરું હો કાકા.
હા લે ભાઈ, જો ભાઈ, આ ભણે ને તો એને ભણવા દેજે હો.
લે
એને
કાકા, ભણો ને તો જ ભણાવજો, નહીં ભણાવો ને પછી હું લઈ જાય. ના ભણે પછી હો, ના ભણે ને પછી હું ખેતરમાં લઈ જાઉં. નિહાળ જો ને. એ તાર કોલેજ જવાનું?
વાહ.
હા, તો કાલથી કોલેજ. કો તો ભાઈ કાલથી
તો મોટા ભાઈ.
હા,
મારા અંગાત ખેતરમાં આવજે.
હા.
ના ભણવું હોય તો મારા અંગાત આવજે હો.
એ હા. હા.
આ હું હતા
તો પછી એને મજૂરી કરવા લઈ જજે, બરાબર?
નહીં જાય તો હું લઈ જાય.
હા
લ્યો, હું જાઉં, મારા પેલા ચાર પાળીઓ બેટીનો પીજે છે ફોન.
પણ જો મોટા, તું મોટો હોય બરાબર, એટલે તું સમજુ હોય, જો એને ભણતા હોય તો ભણવા દેજે, બાકી હું તારા પર સોંપું બધું બરાબર.
હા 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 હા, હું જાઉં યાર બાપા, મારા પેલો.
હા, જો બેટા હો, જાઓ.
હા.
હાલે હા, લ્યો તાન.
બોલો મોટા ભાઈ. હો.
જય માતાજી ભાઈઓ, અમારા જો આવા વિડીયો ગમતા હોય તો વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ 64 Jogani Ofiicial ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.